અમદાવાદની એક જાણીતી એન્જિનિયરિંગ કોલેજના 30 વિદ્યાર્થીઓએ દિવાળીના વેકેશનમાં એક નાનકડી સૌરાષ્ટ્રની ટૂરનું આયોજન કર્યું. ટૂર 4 દિવસની હતી અને પ્રેરણા આપનાર હતા કોલેજમાં હજુ નવા જોડાયેલ પ્રોફેસર સુનિલ સર, અને તેઓ પણ આ ટૂરમાં જોડાયા હતા. અમદાવાદથી ઉપડીને આ લોકો ધંધુકાથી આગળ વધ્યા કે ત્યાં આવેલી હોસ્પિટલ પાસે એક ડોશીમાં એક નાના છોકરા સાથે ઊભા હતા. એણે હાથ ઊંચો કરીને બસને ઊભી રાખવાની વિનંતી કરી કે તરત જ સુનિલ રાજપૂતે બસ થોભાવીને બસમાં ડોશીમા અને છોકરાને અંદર લઈ લીધા. બસમાં ચડ્યા પછી ડોશીમાએ પોતાના છોકરાને પડખે સુવડાવી ને આજુબાજુ જોઈને થોડા કોચવાણા કે આ સરકારી બસ તો નથી, એટલે એણે પૂછ્યું કે હે ભાઈ, આ બસ મૂળ ધરાઈના પાટિયા પાસે ઊભી તો રહે ને? મારે ત્યાં ઉતરવું છે ને ભાડું કેટલું થશે? મારી પાસે તો હવે આ 50 રૂપરડી વધી છે. ખોટું ના લગાડતા હો ભાઈ, આ બસ ઓલી લોકલ જેવી નથી લાગતી એટલે પૂછું છું. ડોશીમાએ આટલું કીધું એટલે છોકરા છોકરીઓને મજા આવી કે સારું રમકડું હાથમાં આવ્યું છે. અને આમે આ લોકો તો ફરવા જ નીકળ્યા હતા, એટલે બધાએ પોતાના કાનમાંથી ડટિયું કાઢીને મોબાઈલ નાખ્યા ખિસ્સામાં અને બધા મનોરંજન માટે ડોશીમાની સીટની આજુબાજુ બેસી ગયા. પ્રોફેસર સુનિલે ડોશીમાને શાંતિથી સમજાવીને કહ્યું કે તમારે ભાડું નથી આપવાનું અને આ સરકારી બસ નથી, અને અમે તમને જ્યાં ઉતારવું હોય ને ત્યાં ઉતારી દઈશું. ડોશીમાને સારું લાગ્યું. બોલ્યા, હે ભગવાન, તમારું અભરે ભરે, તમારું બધાનું સારું થાય, નહીતર 3 બસ સાવ ખાલી હતી ને તોય મારા રોયા અમે ઊભી ન રાખી ને વળી તમારામાં રામ રુદિ આવ્યો કે તમે ઊભી રાખી, નકર આ માંદા છોકરાને આ ડોશીનું જાને શું થાત. મારી તમારું કયું ગામ? પ્રોફેસરે વાતનો દોર હાથમાં લીધો. શિયાનગર. મૂળ ધરાઈ પાટી અને ધરાઈ ન પાટીએ ઉતરીને રિક્ષામાં જવું છે, બહુ આગું નથી, 2-3 સોટિયાવા થાય. ત્યાં આમ ધંધુકા શું ગયા તા મારી? નટખટ એવી પાયલે પૂછ્યું. એમાં એવું છે ને કે આ છોકરાને 2 દીથી તાવ આવે ને ગામમાં doctor ના મળે, એ મને થયું કે ધંધુકે મોટું દવાખાનું થયું છે ને તે લાવને ન્યા જઈ આવું, તે દવાખાને આવી હતી. ડોશીમાએ સીટ પર સુવડાવેલા છોકરાને માથે હાથ ફેરવતા કહ્યું, તે ઘરમાં કોઈ મોટા નથી તે તમારે આવવું પડ્યું? હવે સ્વાતિએ પ્રશ્ન કર્યો. બાકીના સાંભળતા હતા અને બધાને કાઠિયાવાડી બોલીમાં રસ પડતો હતો. તે છે ને ઊભા વાંસડા જેવા બે છોકરા અને એની બે ફૂલ ફટકડીયું બાયું છે ને, પણ એ ઘરે નથી, પોલીસ પકડી ગઈ છે, તે કાલે જામીન પર છૂટશે. ને હું તો એમ કહું કે અઠવાડિયું રાખે ને બરાબરના ધબ ધબ આવે તો કાંક સુધરે, બાકી મહિને બે મહિને બાંધતા જ હોય છે. ડોશીમાં એની હૈયા વરાળ કાઢી. તે મારી બાયુને શું કામ પકડી ગયા? અભિજીતે પૂછ્યું. એને હું તો હતી એ નહીં, મારા પિયર ગઈ હતી મારા ભાઈના સરાદમાં, ને પાછી આવીને કાલે આવી તે ખબર પડી કે આ બાજણિયું થયું છે. મારાથી મોટા જેઠનું ઘર ને અમારું ઘર સામે સામે, તે બપોર વચાડે છોકરા રમતા રમતા બાંધ્યા ને તે પછી છોકરાની માયું બાંધ્યું.
હે ભાઈ, પેલા આવું નહોતું હો, પણ આ જ્યારથી આ ઊંચી એડીઓ વાળી આવી છે ને ત્યારથી દાટો દેવાઈ ગયો છે, દાટો. એ રૂપાળીએ જઈને એના ધણીને કીધું ને તે એ અકલ મઠા એ બાંધ્યા, ચાર અમારા અને ચાર એ આવ્યા લાકડીએ લાકડી. તે મારા બે દીકરાને પગે વાગ્યું ને સામેવાળાના બે ભાઈના હાથ ભાંગી ગયા, કાકા દાદાના બાંધ્યા. બોલો કેવો કલજગ આવ્યો, બોલો. ડોશીમાએ શ્વાસ લીધો અને ફરીથી ચલાવ્યું. બસમાં શાંતિ છવાઈ ગઈ. બધાને વાતમાં રસ પડ્યો. તે સામે સામે ફરિયાદ થઈ, પોલીસ આવી, સામેવાળાએ મારા છોકરાની હારોહાર વહુઓના નામ લખાવ્યા. તે મારા છોકરાએ પણ એવું જ કર્યું. તે આઠે ને પોલીસ બઠાવી ગઈ. એક દી રાખ્યા હોસ્પિટલમાં અને પછી લઈ ગયા એને ચોકીએ. અને કાલે કદાચ બધાને જામીન મળે એમ ગામનો જીવલો કહેતો હતો. જીવલો અમારા ગામના મોટો આગેવાનનો દીકરો, પણ તમે એને ન ઓળખો હો, ડોશીએ કીધું. ત્યાં તમારા છોકરાનો છોકરો છે? મિત્તલે પૂછ્યું. ના હો, મારા છોકરાના છોકરાઓ તો બે ઘેર છે, આ તો સામેવાળાનો છોકરો છે. માંદો હતો તે હું દવાખાને લાવી. ડોશીમાએ જાણે બોમ્બ ફોડ્યો અને બસમાં શાંતિ છવાઈ ગઈ. એક ડોશીની વાત સાંભળીને સૌ મૂંગા મંતર થઈ ગયા. કોઈ કશું બોલ્યું નહીં. પ્રોફેસર સુનીલે કહ્યું કે માડી, સામેવાળાએ તમારા છોકરાઓને એના વહુઓ ઉપર કેસ કરીને પોલીસ ચોકીમાં પૂર્યા, તો એના છોકરાને તમે કેમ દવાખાને લાવ્યા? સમજાયું નહીં. તે એમાં શું સમજવાનું? વાંક મોટાનો હોય તો એમાં ગગાએ શું બગાડ્યું મારું? અને જે હતા ને એને તો પોલીસ લઈ ગઈ. એના ઘરમાં એક દીકરી છે, એને સીમંત કરીને તેડી આવ્યા હજુ અઠવાડિયા પહેલા. એ બિચારીને સામા મહિના જાય એટલે એ તો ન જઈ શકે. એ તો રોતી હતી. એક બાજુ એની તબિયત નહીં સારી ને આને તાવ મગજમાં ચડી જાય એવો. તે હું ગઈને મેં કીધું, રોમાં ભલે ને બાધ્યા એ રોયા, આપણે કુટુંબ થોડું મટી જવાનું છે. ને લાવ હું ધંધુકે લઈ જાઉં આને, પણ મારી પાસે પૈસા નહીં કે એની પાસે પૈસા નહીં. અને ડોશીઓને તો પૈસા કોણ આપે? અત્યારના છોકરા પૈસા તો ખૂબ કમાય, પણ એની ફેશનેબલ બાયુને ધરવે. પેલા આવું નહોતું હો. વળી મને વિચાર આવ્યો ને કે ઘરમાં ઘી પડ્યું છે ને તે વાણિયાની દુકાને જઈને વેચી આવી ને 500 રૂપિયા આવ્યા ને 450 ખર્ચો થયો ને આ વળી 50 રૂપિયા વધી છે. ડોશીમાં જાણે માનવતાના બોમ્બ ઉપરા ઉપરી ફેંકતા હતા. સૌ છક થઈ ગયા હતા, સાંભળી રહ્યા હતા ડોશીની અનુભવ ગીતા. વળી ડોશીમાં બોલ્યા, હું તો તમને બધાને કહું છું કે બાદશાહમાં શું તમારે વેચી લેવું છે? શું કામ તમે પાટવે આવો છો એકબીજા? વળી મુઈ હું એક વાત ભૂલી ગઈ કે સામેવાળા પાસેથી અને અમારા પાસેથી પોલીસ 10-10 હજાર લઈ ગઈ, બોલો. એમ જીવલો કહેતો હતો.
જીવલો અમારા ગામનો મોટો આગેવાનનો દીકરો, પણ તમે એને ના ઓળખો. ગમે ત્યાં બાંધણું થાય ને એટલે પેલા જીવલો આવે અને પછી પોલીસ આવે. પછી એ જીવલો ગામમાંથી બે ના જામીન ગોતે, પછી જેવું કડ એવા પૈસા પડાવે. હવે આજે જીવલો અમારા ને એના બે ના જામીન ગોતશે, થોડા થોડા પૈસા લઈ જાય તો વળી આપણે રડી રડીને બીજાને જ ધરવા ધરાવવાના ને. હે, આ તમારા સાહેબને પૂછો, મારી વાત સાચી કે ખોટી? હું તો તમને એ જ કહું છું કે મોટા થઈને ભલા આદમી બાદશો નહીં ને બાયડી કે એમ કરશો જ નહીં. અમારે પેલા બે સીધા જ હતા, પણ જ્યારથી આ ઊંચી એડીઓ વાળી આવીને ત્યારથી દાટ વળી ગયો, દાટ. હું તો તમને કહું છું કે તમે બધી છોડીઓ આ ટૂંકા ટૂંકા કપડામાં કેવી રૂપાળિયું લાગો છો નહીં? પણ તમારા લગ્ન થાય પછી ધ્યાન રાખજો દીકરીઓ, એ બાદશો નહીં હો. અને આ દીકરાઓને પણ કહું છું કે તમે ભાયું ભાયું બાદશો નહીં, ખરા ટાણે ભાયું જ કામ આવે, બાયું નહીં. પેલા આવું નહોતું હો, ભાયું બધા હવે ગરીબ ગાયું જેવા થઈ ગયા છે. જ્યારે માથા ભારે બાયું આવે ત્યારે. પેલા આવું નહોતું હો, કપડાં પણ ટૂંકા અને જીવ પણ ટૂંકા હો. ડોશીએ વાત પૂરી કરીને ડ્રાઈવરે બસ ઊભી રાખી કીધું કે મૂળ ધરાઈ આવી ગયું. ડોશીમાં ઊભા થયા, છોકરાને બેઠો કર્યો અને કીધું, એ સાહેબ, તમારું અને આ તમારા નિશાળિયાઓનું સારું થાય, અબરે ભરાહે તમારું બધાનું, એ મારો વાલીડો તમારું સારું કરે. અને જવા રવાના થયા કે પ્રોફેસરે પૂછ્યું, માડી તમારું નામ શું એ તો કહેતા જાઓ. મારું નામ કમુ કહીને ડોશી નીચે ઉતર્યા અને કેમ જાણે છોકરાઓને સુઈ સૂજ્યું કે બધા ઊભા થયા અને 2 મિનિટ સુધી કમુમાના માનમાં તાળીઓ પાડી. જીવનનો એક મહત્વનો પાઠ તેઓ ધંધુકાથી મૂળ ધરાઈની વચ્ચે શીખી ચૂક્યા હતા. બધાના મગજમાં એક જ વાક્ય ઘૂમતું હતું કે ભલા થઈને બાદશો નહીં, શું ભેગું લઈ જવાનું છે અને શું વેચવાનું છે, ભલા થઈને બાદશો નહીં. સરળ જીવન માટે શ્રેષ્ઠ નિયમ, કોઈ કારણ વગર કાળજી અને કોઈ અપેક્ષા વગરનો પ્રેમ. લોકા સમસ્તા સુખીનો ભવંતુ. કેવી લાગી તમને આ વાર્તા? કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો હને. અને હા, વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.